જેને હાલ આ દાયિત્વ મળ્યું છે અને જે આ ત્રેવીસ વર્ષ આ સંસ્થાને ત્યાં છે એ સંસ્થાને વધારે આગળ લઈ જવી જેને વધારે ઊર્જા આપવી અને સમાજના ઘર હર ઘરની અંદર જેમણે ઉદ્ભાવું કર્યું છે એવા નવા નિમાયેલા પ્રભુખ ભાઈ શ્રી કદ્ધિભાઈ પર્મા ઉપ ભાઈ શ્રી અજયભાઈ વાણિયા મંત્રી ભાઈ શ્રી ચેતનભાઈ સહમંત્રી અને મિત્રો આપડે તો ઘરની વાત છે આ તમારા પ્રોગ્રામમાં મારી હાજરી ન હોય એવો લગભગ હું માનું અત્યાર સુધી બહુ ઓછા પ્રોગ્રામ નોંધ્યા હતા

મારી થઈ હશે પરંતુ હર હંમેશા તમે મારા સમાજના છો અને તમને પ્રોત્સાહિત કરવા માટે હંમેશા હું આવતો રહ્યો છું એમાં મારો સ્વાર્થ છે તમે કહેશો કે મારો શું સ્વાર્થ મારો સ્વાર્થ એ છે કે જેને હું ઓળખતો નથી એવા લોકોને જો હું મદદ કરવા માટે હંમેશા તૈયાર હો તો તમે તો મારા ભારૂડા છો તમે તો મારા ભારૂડા છો એટલે તમે કઈ પ્રગતિ કરો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે આપણને જે રાહ સુધો છે એ રાહ ઉપર તમે ચાલો અને સમાજની પ્રગતિ થાય આ સમાજ આગળ વધે એવું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એક સપનું જોયું હતું અને આ સપનું સાકાર કરવામાં ડોક્ટર આંબેડકર એજ્યુકેશન પાસ ખૂબ નિષ્ઠાથી કાર્ય કરી રહ્યું છે એના તમામ માજી પ્રમુખ

નાની મૂડી તમને એમ લાગે કે 100 રૂપિયા ભેગા કરવાથી શું થશે 200 રૂપિયા દર મહિને હું નાખીશ તો શું થશે પણ એ મિત્રો આપણે જ્યારે જે વૃક્ષ વાવીએ છે ને એ નાનું હોય છે એ નાનું થોડું થોડું અને પાણી પાઈએ આ વરસાદ જેવો વરસાદ આવે એ પણ એમને પાણી આપે અને આપ જો જોતા હશો કે આ તમે જે આ

કે તમે માંગણી કરો એક થી પાંચ ધોરણ સુધીની એની અંદર આપણે બહેનો પર દીકરીઓ પર ભણેલી છે એવા લોકોને પણ રોજગારી મળે એવા લોકો પણ આગળ આવે આપણી પાસે અહીંયા તમે અત્યારે તો હું અહીંયા ચોરાણમાં રહેવા આવ્યો પછી લગભગ સત્તાણું અઠાણું માં ભાઈ ધંધીભાઈ રવજીભાઈ અને એક લોકો આવ્યા અને અત્યારે તો ત્યારે કોઈ ભાઈ સાયકલ નથી શું નતું